દઉં ભરાય તું શું કરી?
ઈડલી ખાવા. ખાવા આવો, ઈડલી બહુ સારી બનાવે છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા વિડીયોમાં. વીડિયો સ્ટાર્ટ કર્યો છે આજે 8 વાગે. આજે આપણે ઉઠવામાં થઈ ગયું હતું બહુ મોડું. જો આ છે આપણી રીંગણી, 10 દિવસની રીંગણી છે આ આપણી. તમારે પણ મિત્રો રોપવી હોય તો ધાબા ઉપર રોપજો, મસ્ત ઉગશે. આપણે હજુ મોટી થશે પછી બતાવશું. આજે જવાનું છે આપણે નોકરી. 3 દિવસથી નોકરી જતા નથી. એક પ્રસંગમાં ગયા હતા, 2 દિવસ ખેતરનું કામ હતું. આપણો પ્રસંગનો વીડિયો પણ આપણે મૂક્યો છે આજે, જોજો. ચલો જઈએ મિત્રો નીચે. આપણે બુરાશ કરી લીધું, હજુ ચા પીવાનો બાકી છે, નાહવાનું હજુ બાકી છે. પહેલાં ચા પી લઈએ, પછી નહીને પછી મળશું. ચલો જઈએ નીચે, નીચે જઈને મળીએ. જો આપણે આ બધું બંધ કરી દીધું, નકર રાતે કૂતરા આવી જાય ઉપર. જો મિત્રો જમવાનું બને છે. બધા ચા પીવા બેસી ગયા, આપણે ચા પીવા બેસી ગયા. ચા પી લઈએ આપણે. આ 3 દિવસે નોકરી જવાનું, કંટાળો આવે.
નહીં ભોલા સાફ ભણવા જવાનું ને આજ.
ચમ કાલ નથી જઈ?
જઈતી ગાયું ના પાડે નહીં
ચમ ગાયું ના પાડે?
એને નહીં જવું. એક ઠેલો ને એવું લાવી જતો જવું.
તે ઠેલો લાવી દે ને. જો મિત્રો સવાર સવારમાં ચા અને રોટલી. પછી અત્યારમાં ખાવાનું નહીં હે, ખાવાનું અત્યારમાં વળી ને હવે ખાલી ચા અને રોટલી જ તે. શીનું શાક શીનું બનાવ્યું?
સેવ ટામેટા.
સેવ ટામેટા, તો મજા આવી જાય. ચલો મળીએ શક્તિભાઈને. અમારે શક્તિભાઈ એવું કરે.
અંજુ આ લઈ લે પેલા પૂરા. લે કોતરા.
આ તો માજો સફરજન કાપા હલ્યા. હા શક્તિ
રાગે રાગે લે નાઈને
હવાર હવારમાં સફરજન ખાય હલ્યા. મને આપ. ચમ ચમ મને નહીં આપવાનું?
હું તો લાયો હું તને. હા હા, તો કોણ લાવી તું? હું લાયો તો. તું થોડો લાયો હો. કોણ લાવ્યું તું? હું લાયો, મન નહીં આપવાનું? પાણી થઈ ગયું ગરમ? માર નહીં ખાવું. ચલો મિત્રો, નહીં પછી મળીએ. આજે નોકરી જવાનું એટલે જલ્દી નહીં લેવું પડશે.
મમ્મી નાખું.
તો મિત્રો, નહીને રેડી થઈ ગયા છીએ. કંપનીના કપડાં આપણે પહેરી લીધા. આ આપણા કંપનીના કપડાં છે. મંદિરમાં દીવા પણ કરી નાખ્યા. જઈએ આપણે હવે નોકરી. નોકરીનો ટાઈમ થઈ ગયો છે. અંજુબેન વાસણ ઉટકે છે અમારે. શક્તિ, શું કર્યું એવું? ચલો જઈએ નોકરી. તો આવી જાય મિત્રો ઈડલી ખાવા માટે. અમારા જગદીશભાઈ આજે ઈડલી ખવડાવવાના છે. સવારે 8:30 વાગે ફોન કરી દીધો હતો, ઈડલીની લારીએ રોકાઈ જજો. આ છે ઈડલીની લારી, લઈ લો જગદીશભાઈ. હેડો.
હા હેડો, ચલો ચલો, આવી જાઓ.
કોઈ આવે હે?
આવે છે હજુ, રાજુભાઈ બાકી રહી ગયા છે આપણે.
રાજુભાઈ આવે?
હા.
સારું, બનાવો તાન ભાઈ, આપડા ખાઈને પછી જઈએ.
હા, દિલુભાઈ આવી ગયા આપણે.
દિલુભા ઓલફેર નતા આયા, અલફેર આવી ગયા.
હા હા, આવી ગયા.
હા, ઓલફેર કેમ નતા આયા?
ક્યાં જ્યાં આના બનાવવાનો ઓર્ડર અલગ નહીં આપણે.
રાજુભાઈ
રાજુભાઈ ક્યાં રહ્યા?
રાજુભાઈ પાછળ છે.
રાજુભાઈ પાછળ હે.
આપડા ખાઈ જતા રહીએ, એ આવશે
એના હાડા કોક ના કોક બેહારેલા હોય,
ભલે એને મોડું થતું.
બેહારેલા જ હોય હે તો નહીં. મિત્રો, ઈડલી ખાવા આવો, ઈડલી બહુ સારી બનાવે છે.
ઈડલી ખાવા.
ચલો આપણે ખાઈને પછી નીકળીએ. જાણે એટલી ખાવા આવીએ મોડું થઈ જાય.
રાજુ હજુ આવ્યો નહીં પણ
એમને ફોન કરે આપણે.
આપણે નીકળી જવાનું. આવી ગયા અમારા રાજુભાઈ.
રાજુભાઈ કાયમ લેટ જ હોય અમારે.
ચમ રાજુ મોડો આવ્યો?
આ રાજુભાઈ તો લેટ જ હોય છે આપડે.
આ છે અમારા ગામના ભોલાભાઈ.
અને ઓલ્યા છે રાકા ભાઈ.
અને ઓલો રાખો ચમ લે વાંકો વાંકો ખાય. હા રાકા,
એને મળી જ પેલા અમારા નાગર કાકા.
અને પેલા ઉભા એ અમારા નાગર.
એમના નહીં ખાવે.
યુટ્યુબર હ. એવું એ તો આ ફોલો કર્યો જ નહીં બેને.
સબસ્ક્રાઇબ કરી નાખજે આજે.
ફોનમાં બહુ નહીં.
આમાં બે હેડે જો નાગર.
શું થયું? કોને મારી? હા
એને તો ખાઈએ લીધું.
હા હેડ હું આવું હેડ. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. આજે કંપનીથી આવવા મોડું થયું, ચાર્જિંગ થોડું લેવાય પડા. તો ચલો મિત્રો, આપણે જમવાનું બાકી છે. કંપનીથી મોડું થઈ ગયું છે, આપણે જમી લઈએ. બધાએ જમી લીધું છે,
ખાઈ લે.
બધાએ ખાઈ લીધું. જોઈએ મિત્રો શું બનાવ્યું છે. લીલી તુવેરનું શાક, આ બાજુ છે ખીચડી, રોટલા.
આમાં લેવાનું તમારે
ઓ કાઢ ભરાઈ દઉં, ભરાઈ દઉં. શું કરી ફોન ચાર્જિંગમાં મૂકો? હા હા
આટલું.
હોલાય. ચાલો મિત્રો જમી લઈએ. આ તોફાન બહુ કરે છે.
दादी की अपनी रेसिपी है।
ક્યાં ગામ જવાનું?
चलो अंडे पकाते हैं।
ઓલું શું કહે? અઢીપુરા, અઢીપુરા, અઢીપુરા,
अब हम उन्हें अच्छे से छीलेंगे
અઢીપુરા પપ્પા, પપ્પા અઢીપુરા, અઢીપુરા.
और बस उन्हें चौकोर बना देंगे, जैसे लिंडा की तस्वीर पे है। इसे एक स्टिक पर डाला और अब मीठे दिलों के आकार के स्प्रिंकल्स।
કાલ જવાનું? શક્તિમાન, શક્તિમાન
वाह, अब यह बिल्कुल समान लग रहा है। मुझे आशा है कि लिंडा इसे पसंद करेगी।
આમ જ કેટલા રે વાપરતા વાપરતા જોઈ, પણ આપણું મારું ના ઉતર.
बस मीट के मार्शमेलो को पेस्ट्री बैग में रखना है। अब मैं इसका उपयोग केले के दो हिस्सों को जोड़ने के लिए करूंगी।
સારું નહીં.
और मैं बिना क्रीम के क्या कर सकती हूँ? यह कितना स्वादिष्ट है। महक भी अच्छी, स्वाद भी अच्छा। यह बहुत अच्छा निकला। ओह, और अब मैं लिंडा को मोल्ड्स के साथ खुश करूंगी।
મિત્રો, હવે અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. હવે મળશું અમે બીજા વિડીયોમાં. Bye bye, good night.
मैं उन्हें रिंग में डाल दूंगी और अंदर स्टफिंग।